નમસ્કાર મિત્રો, હળવદની સાથે સાથે આમ તો હળવદ મોરબીમાં આવે છે, એટલે હળવદ માળીએ એટલે મોરબી જિલ્લાની સાથે ચૌદ જિલ્લા એવા છે કે જ્યાં આગળ હાઈ ટેન્શન જે વીજ લાઇન પસાર થાય છે અને જેની કંઈ કામગીરી એ અમુક જગ્યાએ કરવામાં આવી રહી છે. ઘણી જગ્યાએ ખેડૂત વિરોધ તો આમ તો મોટી જગ્યાએ બધા એ ખેડૂત જે છે એ વિરોધ જ કરી રહ્યા છે, કારણ કે યોગ્ય વળતર જે છે એ આપવામાં આવતું નથી. જેને લઈ અને આજે હળવદ તાલુકાના ધૂળકોટ ગામે ખેડૂતોની મિટિંગ પણ યોજાઈ હતી. ખેડૂતો હાજર રહ્યા હતા, ખેડૂત આગેવાનો પણ હાજર રહ્યા હતા. તેની સાથે સાથે મિત્રો આ બેઠકનું એનું આયોજન થયું એની આગલા દિવસે એટલે કે ગઈકાલે જે છે એ મોરબી જિલ્લા ભાજપના પ્રમુખ રણછોડભાઈ છે, મોરબી માળિયાના ધારાસભ્ય કાંતિભાઈ છે, તેમનો એક વિડીયો પણ આપણે બધાએ મિત્રોએ જોયું હશે કે ખેડૂતોની જે કંઈ માંગ હતી, ખેડૂતોએ કહી રહ્યા હતા કે ખેડૂતો છ સાત મહિનાથી જે લડત કરી રહ્યા હતા, ખેડૂતો જે માંગ કરી રહ્યા હતા કે યોગ્ય વળતર આપવામાં આવે, જેને લઈ અને એ માંગ જે છે એ રાજ્ય સરકારે સંતોષી લીધી છે અને ખેડૂતોની જે માંગ હતી એ મુજબનું જે વળતર છે એ વળતર રાજ્ય સરકાર ચૂકવશે એવો દાવો જે છે મોરબી માળિયાના ધારાસભ્ય અને જિલ્લા ભાજપના પ્રમુખ છે મોરબીના છે તો તેઓએ કર્યો છે અને એમને કે એવો વિડીયો પણ વાયરલ કર્યો. તો આપણી સાથે ખેડૂત આગેવાન રાજુભાઈ કરપડા છે, એટલે થોડીક આપણે રાજુભાઈ સાથે વાત કરી. રાજુભાઈ, આમ તો આજે ધૂળકોટ ગામે જે ખેડૂત સંમેલન યોજાયું, ખેડૂતો પણ મોટી સંખ્યામાં હાજર રહ્યા, એ આપણે વાત પછી કરીએ, પરંતુ ગઈકાલે જે વિડીયોને આવ્યું અને ખેડૂતોને કહેવામાં આવ્યું કે ભાઈ ઉપાધિ ન કરતા, તમારી માંગ રાજ્ય સરકારે સંતોષી લીધી છે અને તમારી જે કંઈ માંગ હતી એ મુજબનું વળતર છે એ રાજ્ય સરકાર આપશે, શું કોઈ એને લઈ?
વિડીયોમાં તો એવું પણ કહેવામાં આવ્યું હતું કે આવતીકાલે જાહેરાત થઈ જશે, હજુ સુધી જાહેરાત થઈ નથી. ખેડૂતોની જે માંગણી હતી તો એ મુજબ રાજ્ય સરકારે માંગ સ્વીકારી છે કે કોઈ અધર વાત છે? હાથમાં એક પેપર, એક કાગળ લઈ અને વિડીયો બનાવી અને જાહેરાત કરવી કે ખેડૂતોની વાત રાજ્ય સરકારે સ્વીકારી લીધી છે, ખેડૂતોના પ્રશ્નનું સમાધાન થઈ ગયું છે. જ્યારે ચૌદ જિલ્લાનો પ્રશ્ન હોય, વળતરમાં હજારો કરોડ રૂપિયાની વાત હોય, ત્યારે રાજ્ય સરકારના કોઈ પ્રવક્તા, મુખ્યમંત્રી કે કોઈ જવાબદાર મંત્રી દ્વારા વાત કરવામાં આવતી નથી કે સમાધાન થઈ ગયું છે. વાત કરવામાં આવે છે અહીંયાના માળિયાના ધારાસભ્ય દ્વારા. ખૂબ વિચારવા જેવી વાત છે. ચૌદ જિલ્લા પ્રભાવિત છે. મુખ્યમંત્રીને વારંવાર રજૂઆતો થઈ છે, ઉર્જા મંત્રીને વારંવાર રજૂઆત થઈ છે, મોરબીના ધારાસભ્ય જાહેરાત કરે છે. નવાઈની વાત એ અમને લાગી કે આવડો મોટો ગંભીર મુદ્દો, હજારો કરોડ રૂપિયાનું વળતર ચૂકવવાની વાત છે, તો ઓથેન્ટિક પુરાવા સાથે ઓન પેપર કોઈ વાત નથી, હાથમાં કાગળ લઈ અને ધારાસભ્ય શ્રી ખેડૂતોને આશ્વાસન આપે છે. ખરેખર અમારી દ્રષ્ટિએ કોણીએ ગોળ ચોંટાડવા સિવાયની આ કોઈ વાત નથી. અને જો ખરેખર મુખ્યમંત્રીશ્રીએ ખેડૂતોની જે માંગ હતી એ સંતોષી હોય અને યોગ્ય વળતર ખેડૂતોને ચૂકવવાની વાત કરી હોય તો સરકારમાંથી કેમ જાહેરાત કરવામાં નથી આવી? આ પ્રશ્ન આજે ખેડૂતો જે ગઈકાલે ધારાસભ્ય અને સંગઠનના પ્રમુખે વિડીયો વાયરલ કરી અને ખોટો મેસેજ જ્યારે આપ્યો છે ત્યારે આજે ખેડૂતો એ બંને વ્યક્તિને સવાલ પૂછે છે. જો જવાબ આપવાની તાકાત હોય તો હજુ અમે બીજા એક દિવસ આપીએ છીએ. આજ સાંજ સુધીમાં તો એ લોકો જાહેર નથી કરી શક્યા કે કેટલું વળતર ચૂકવશું, સરકારે શું માંગણી સ્વીકારી. અપેક્ષા રાખીએ આવતીકાલ સાંજ સુધીમાં પણ જાહેરાત કરે, પણ ઓન પેપર જાહેરાત કરવામાં આવે, આંકડાકીય માહિતી આપવામાં આવે કે પર મીટર શું ભાવ ગણવામાં આવશે, કોરિડોરમાં કેટલા પર્સન્ટેજ ચૂકવવામાં આવશે, તમામ જે ખેડૂતોની માંગણીઓ હતી એમાંથી કેટલી માંગણી સંતોષવામાં આવી છે, કાં તો પૂરી માંગણી સંતોષાય છે કે અધૂરી, આ પણ કોઈ વિડીયોમાં વાત કરવામાં નથી આવતી. એટલે જવાબદાર વ્યક્તિ ખરેખર ઉર્જા મંત્રી, મુખ્યમંત્રી, સરકારમાં બેઠેલા પ્રવક્તાઓ છે. આવડા મોટા વિસ્તારનો પ્રશ્ન હોય અને મોરબીના એક ધારાસભ્ય આવી અને વિડીયો બનાવીને જાહેરાત કરી દે, મને આ જાહેરાતમાં કાંઈ દમ લાગતો નથી. માત્ર અહીંયા ખેડૂતોનો આક્રોશને ખાળવા માટે ધારાસભ્યશ્રીએ ગઈકાલે વિડીયો બનાવ્યો છે.
અને અમે જ્યારે વિડીયો જોયો રાજુભાઈ, તો એમાં કાંતિલાલ બોલતા હતા, રણછોડભાઈ બોલતા હતા કે પ્રશ્ન જે છે ચૌદક જિલ્લા જેટલો, ચૌદ જિલ્લાના જે કંઈ ખેડૂતોને એના ખેતરમાંથી આ વીજ લાઈન પસાર થવાની હોય, થતી હોય એનો છે, તો એના નિમિત્ત આપણે મોરબી જિલ્લાના કે આગેવાનો બન્યા છે અને એનો જે લાભ જે છે એ માત્ર મોરબી જિલ્લાને નહીં પણ બાકીના જે કંઈ આના અસરગ્રસ્ત ખેડૂતો છે તો એને મળવાનો છે. અને એ એટલા કોન્ફિડન્સ સાથે વાત કરતા હતા કે ભાઈ જે કંઈ માંગ હતી એ પાંચ છ મહિનાથી ખેડૂતો આંદોલન કરતા હતા અને સંતોષી લીધી છે અને એમાં નિમિત્ત આપણો મોરબી જિલ્લાના જે આગેવાનો છે એ બન્યા છે. એમ કે મોરબી જિલ્લાના આગેવાનોના મહેનત થકી બાકીના જે કંઈ જિલ્લાના ખેડૂતો છે તેને પણ વળતર મળવાનું છે.
મોરબી જિલ્લાના આગેવાન મતલબ એક તો પોતે પોતાનો વાહો થાબડે છે કે જસ મોરબી જિલ્લાના આગેવાનોને મળશે. રજૂઆત જે કરવા ગયા હતા એ મોરબી જિલ્લાના આગેવાનો મતલબ એ સાથે ગયેલા ખેડૂતોની, એટલે પોતે પોતાની પીઠ થાબડવા જેવી વાત છે. બીજી વાત કે વારંવાર હાથમાં કાગળ બતાવે છે, કાગળમાં શું લખ્યું છે એ તો ખેડૂતોને કયો. વાત રહી કાં તો ખેડૂતોની માંગણીનો કાગળ હોય તો સરકારે વળતા જવાબમાં શું માંગ સ્વીકારી છે એ પણ જાહેર કરો. એવું તો શું અહીંયા સિક્રેટ રંધાઈ રહ્યું છે કે સરકારે માંગ સ્વીકારી લીધી છે પણ સિક્રેટ કેમ ગુપ્ત કેમ રાખવામાં આવે છે? ખેડૂતોની વાત વ્યાજબી છે કે ભૂતકાળમાં જે અહીંયા હુકમો થયેલા છે, માનો કે મોરબી જિલ્લામાં હળવદમાં અને માળિયામાં બે હજાર એકવીસ બાવીસમાં હુકમ થયા છે કે જ્યાં જંત્રીનો ભાવ પંદર રૂપિયા, પચાસ રૂપિયા, સાઠ રૂપિયા હતો ત્યાં એવરેજ એ વખતે આઠસો અઠ્ઠાણું બિનપિયત અને એક હજાર ત્રણ રૂપિયા પિયત, આ એવરેજ વળતર ચૂકવવાની વાત બે હજાર એકવીસ બાવીસમાં થઈ છે. તો આજે ખરેખર બે વર્ષ બીજા પસાર થઈ ગયા છે. એ સમયે જે પરિપત્ર હતો કે જંત્રીના પંચ્યાસી ટકા ચૂકવવા અને જે કોરિડોર છે એમાં પહેલો જૂનો પરિપત્ર સાડા સાત ટકાનો, ત્યાર પછી પંદર ટકાનો હતો. તો આજની સ્થિતિ એવી છે કે અત્યારે તો જંત્રીના બસો ગણા એટલે કે ડબલ ચૂકવવાનો હુકમ છે, પરિપત્ર થયેલો છે બે હજાર ચોવીસમાં. જે કોરિડોરની નીચેનો ભાગ હતો, જે કોરિડોર એટલે કે વાયરની નીચે વીજ રેસાની નીચેની જે જમીન છે, જેટલી જમીન ઇફેક્ટેડ છે એમાં જે મીટરનો ભાવ નક્કી થાય છે એના પચીસ ટકા ચૂકવવાનો પરિપત્ર થયેલો છે. ખરેખર નિયમો મુજબ જે ભૂતકાળમાં વળતર ચૂકવાયું છે એની સાથે કેલ્ક્યુલેશન કરી અને ખેડૂતો વળતર માંગે છે. આમાં કાંઈ વધારાનું આપવાનું નથી કે કોઈ મોટો હાથી મારવાની વાત નથી. વાત સીધી એ છે કે હાલ લાકડિયાથી અમદાવાદ જે પાવર ગ્રીડ કંપનીનું કામ ચાલુ છે હાઈ ટેન્શન લાઇન સાતસો પાસઠ કેવીનું, તો આની અંદર જેટલા ઇફેક્ટેડ ગામડાઓ છે આ તમામ ગામડાઓની સાથે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતના ઘણા બધા જિલ્લાઓ છે, ત્યાં પણ પાવર ગ્રીડની અલગ અલગ લાઈનો પસાર થઈ રહી છે. આ તમામ જગ્યાએ જિલ્લા કલેક્ટર, ચૂંટાયેલા પ્રતિનિધિ, મુખ્યમંત્રી, ઉર્જા મંત્રી તમામને ખેડૂતો રજૂઆત કરી ચૂક્યા છે. આજ દિવસ સુધી પરિણામ નથી મળ્યું. વાત રહી અહીંયા હળવદ મોરબીની, તો એક વર્ષથી ખેડૂતો રજૂઆત કરતા, ચાર મહિનાથી દરેક ચૂંટાયેલા નેતાના દરવાજા ખેડૂતોએ ખટખટાવ્યા છે. આજે જ્યારે સભાની વાત હતી અઢાર તારીખે અઢાર નવ બે હજાર ચોવીસે તમામ જિલ્લાના ખેડૂત આગેવાનો હળવદના ધુડકોટ ગામે જ્યારે મિટિંગનું આયોજન કરવામાં આવ્યું, આ મેસેજ મળતાની સાથે સત્તર તારીખે સાંજે ધારાસભ્યશ્રી વિડીયો બનાવે છે અને ખેડૂતોને આશ્વાસન આપે છે. અમે જે વિડીયો બનાવ્યા છે, જે વિડીયોમાં એમને વાત કરી છે, આ સાચી છે કે ખોટી એ આજે ખેડૂત સવાલ કરે છે. જો ધારાસભ્ય સાચા હોય તો આવતીકાલે સરકારે શું માંગ સ્વીકારી છે એ આવતીકાલે મીડિયાના માધ્યમથી ખેડૂતો સામે સ્પષ્ટતા કરે.
ઓકે, આજે ધૂળકોટ, હળવદના ધૂળકોટ ગામે જે ખેડૂતની બેઠક યોજાઈ, ખેડૂત આગેવાનો પણ હાજર રહ્યા હતા, ખાસ તમારી વિશેષ ઉપસ્થિતિ હતી. આજની બેઠકમાં શું નિર્ણય લેવામાં આવ્યો છે? કારણ કે અમે પણ ત્યાં આગળ હાજર હતા, ખેડૂતોમાં પણ આક્રોશ છે, ખેડૂતોને પણ તમે મળ્યા. શિકારપુરના તો કંઈક ખેડૂતો કહી રહ્યા હતા કે જ્યારે અમે ખેતરમાં ન ઘૂસવા દીધા તો ફરજ રૂકાવટની એની ફરિયાદોને દાખલ કરવામાં આવી છે. ખેડૂતો ત્યાંથી પણ આજે આવવાના હતા તો કે મુદતને હતું એટલા માટે થઈને ખેડૂતો આવી શક્યા નથી. એટલે ખેડૂતોએ ઘણા બધા એમની જે કંઈ રજૂઆતો છે તમારા સુધી પહોંચાડી છે અને ખાસ આવતા દિવસોમાં જો યોગ્ય વળતર નહીં આપવામાં આવે તો કેવા પ્રકારનું જે છે એ આખું આયોજન કરવામાં આવ્યું છે?
આજે આ ખોખલી સિસ્ટમ સામે જગતનો તાત લાચાર બની ગયો છે. કાયદો, નિયમ, પરિપત્ર તમામને નેવે મૂકી કંપનીના માલિકો, પછી ખાનગી કંપની હોય તો પણ ભલે, પાવર ગ્રીડ હોય કે જેટકો હોય, તમામ કંપનીઓ ખેડૂતોના ખેતરમાંથી વીજ લાઇન પસાર કરવા માટે કાયદા નિયમોને નેવે મૂકી દીધા છે. કચ્છની અંદર જે લાઇન અહીંયા આજે મિટિંગ થઈ હતી, જે હાઈ ટેન્શન લાઇનની દાદાગીરીના વિરોધમાં, એ જ કંપનીના કર્મચારીઓ કચ્છની અંદર બળજબરીપૂર્વક ખેડૂતના ખેતરમાં ઘૂસે છે. ખેડૂત જ્યારે એને રોકે છે ત્યારે મારામારીના ખોટા કેસ ખેડૂતો પર કરે છે, બાજુના ગામડાના ખેડૂતોને ધમકાવે છે, રાત્રે ખેડૂતના ખેતરમાં ગેરકાયદેસર પ્રવેશ કરે છે. જ્યારે ખેડૂત પોલીસમાં રજૂઆત કરે છે, ખેડૂતની ફરિયાદ કોઈ સાંભળતું નથી. ઉપરથી જ્યારે રોકવાના પ્રયત્ન ખેડૂત કરે છે તો એ ખેડૂત ઉપર મારામારીના લૂંટ જેવા ગંભીર ગુનાઓ, ગંભીર કેસ દાખલ કરવાની ધમકી કંપનીના અધિકારીઓ આપે છે. આજે જગતનો તાત સિસ્ટમ સામે લાચાર બન્યો છે. અમારી મા સમાન અમારી જગ્યા છે, અમારી જમીન છે. એ જમીનની અંદર બાપ દાદાએ વર્ષોથી જે સાચવેલી જમીન છે, જેમાં પરસેવાના ટીપેથી ખેડૂત ત્રણ ટાઈમ અનાજ દરેક લોકોને પૂરું પાડે છે જમવાનું, આજે એ ખેડૂત પોતાના ખેતરને બચાવી શકવા માટે સક્ષમ નથી. એ ખેડૂતની ફરિયાદ સાંભળવા માટે એક પણ ઓફિસનો દરવાજો ખુલ્લો નથી. આજે અહીંયાથી જે મોટી સંખ્યામાં ખેડૂત આગેવાનો મળ્યા ધૂળકોટ ગામે, ત્યાંથી નિર્ણય કરવામાં આવ્યો છે. આયોજનપૂર્વક જો સરકાર અમારી વાત નહીં સાંભળે, જો અમને યોગ્ય વળતર ખેડૂતોને નહીં મળે, તો આયોજનપૂર્વક દરેક જિલ્લાની અંદર આશ્ચર્યચકિત કાર્યક્રમો થશે. ગાંધી ચિંધ્યા માર્ગે અવનવા આંદોલનના પ્રયત્નો થશે, જેમાં મોટાભાગના જિલ્લાઓની અંદર ટૂંક સમયમાં જ આંદોલનના શ્રી ગણેશ થશે. જ્યાં ખોટા કેસ કરવામાં આવ્યા છે એ જગ્યાએ ખેડૂતો પરના કેસ પરત ખેંચવા માટે જિલ્લા કલેક્ટર અને એસપીને રજૂઆત પણ કરવામાં આવશે. ત્યાં પણ ખેડૂતો સંગઠિત થઈને સાથે જશે. બાકી આવનારા દિવસોમાં જરૂર પડશે તો ખેડૂત ગાંધીનગર જતા પણ નહીં અટકાય. સરકારને નમ્ર વિનંતી કરીએ છીએ કે રાજકીય પક્ષાપક્ષીથી દૂર જઈ, ખેડૂતો સાથેનો જે દ્વેષ છે આ સરકારને, એનાથી દૂર જઈ અને આજે ખેડૂત સરકાર પાસે અપેક્ષા રાખીને ઊભો છે કે અમારી મોંઘા મૂલી જમીનની ટ્રાન્સમિશન લાઇન પસાર થવાથી જે કિંમત ઘટી રહી છે એનું યોગ્ય વળતર અમને ચૂકવવામાં આવે. સરકારને અમે પણ વિનંતી કરીએ છીએ કે જો ખેડૂતને યોગ્ય વળતર ચૂકવવામાં આવશે તો અમે સરકારનો આભાર માનીશું, જાહેર મંચ પરથી સરકારનો આભાર માનીશું. પણ જો વળતરની રકમમાં આનાકાની કરી અને ખેડૂતને હેરાન કરવામાં આવે, ખેડૂત પર ખોટા કેસ કરવામાં આવે, ખેડૂત પર દબંગાઈ કરવામાં આવશે, તો બિલકુલ સાખી લેવામાં નહીં આવે. આ સરકારને ચૂંટણીઓમાં તો દેખાશે, પણ ચૂંટણી પહેલાં ખેડૂતની તાકાત દેખાશે ગાંધીનગરમાં.
રાજુભાઈ, આપણે વરી પાછા એ વાત ઉપર આવી, કારણ કે જવાબદાર વ્યક્તિ તો કહેવાય, ધારાસભ્ય એટલે એ જવાબદાર વ્યક્તિ જ છે. તો ધારાસભ્ય, જિલ્લા ભાજપના પ્રમુખ એ આવું વિડીયો વાયરલ કરી અને આવી માહિતી આપે છે, તો એમને પાસે કંઈક તો એમને રજૂઆતોને કર્યું હોય, ત્યાંથી કહેવામાં આવ્યું હોય કે આ માંગ સંતોષી લીધી છે, અને કાં પછી આ જે કંઈ આગેવાનો એ વિડીયોને બનાવ્યા તો પછી એમની પાસે થોડી જાજી તો કંઈક માહિતી આવી હોય. હાવ તો એમણામ હોય જ નહીં કે ભાઈ ધૂળકોટમાં બેઠક છે અને ખેડૂતો ન જાય કે બેઠક ન થાય તે માટે થઈ અને આખા વિડીયોને વાયરલ કરવામાં આવ્યો. કારણ કે મોટાભાગના ખેડૂતોનું ગઈકાલથી પણ એવું જ કહેવાનું થતું હતું કે આ પ્રશ્ન ખાલી મોરબી જિલ્લા પૂરતો કે હળવદ પૂરતો સીમિત નથી. આટલો ખાલી સીમિત હોય તો એ જે તે વિસ્તારના ધારાસભ્યો એક આગેવાન હોય એની જાહેરાત કરે તો બરોબર છે, પરંતુ આ ચૌદેક જિલ્લાના જે કંઈ ખેડૂતો છે એને કન્ડક્ટ કરતો આ પ્રશ્ન છે, તો પછી એની રજૂઆત તો સરકારમાંથી થાય તો જે કંઈ ખેડૂતો છે એને ખેડૂતોને વિશ્વાસ બેસવાનો છે. હમણાં તમે વાત કરીએ એટલે આપણે એ કહીએ છીએ કે આ આગેવાનો જે છે એમને ગઈકાલે વિડીયોને વાયરલ કર્યો તો એમને થોડી જાજી કંઈક તો સરકારમાંથી માહિતી આપવામાં આવી છે. કંઈક કાગળિયા પણ બે હાથમાં હતા ને એ લઈને કહેતા હતા કે ભાઈ જે માંગ હતી બધી સંતોષી લીધી છે, જે કંઈ પ્રશ્ન હતો એ બધો પૂરો થઈ ગયો છે, એટલે હવે ખેડૂતોને કંઈ ઉપાધિ કરવા જેવું છે નહીં.
હું હળવદ હળવદ બ્રેકિંગના માધ્યમથી જે ગઈકાલે વિડીયો બનાવ્યો એ વ્યક્તિ સાથે જાહેરમાં ચર્ચા કરવા તૈયાર છું. નિયમો મુજબ ખેડૂતને શું મળવું જોઈએ, કાયદો શું કહે છે, આ સત્તા કોની પાસે છે વળતર ચૂકવવાની, આ મુદ્દે ગઈકાલનો વિડીયો ધારાસભ્યશ્રીનો જોઈને ખબર પડે છે કે આ મુદ્દે ધારાસભ્યશ્રી પાસે કોઈ નોલેજ નથી. અહીંયા લેન્ડ પ્રાઇઝ કમિટી જેના અધ્યક્ષ સ્થાને જિલ્લા કલેક્ટર હોય, કયા ખેડૂતને કેટલું વળતર ચૂકવવું, ખરેખર જે કિંમત નક્કી કરવી છે આ કામ કલેક્ટરનું છે. હવે અહીંયા જોવાનું એ છે કલેક્ટરને પોતાને કાંઈ ખબર નથી, ધારાસભ્યશ્રી વાત કરે છે, તો માંગણી કોને સ્વીકારી? અમે જ્યાં સુધી જાણ્યું ત્યાં સુધી હજુ કલેક્ટરને કોઈએ હુકમ નથી કર્યો. જ્યાં સુધી કલેક્ટર હુકમ ખેડૂતો નથી કરતા ત્યાં સુધી માત્ર ને માત્ર વાહિયાત વાતો અને અફવાથી વિશેષ આ કાંઈ નથી. જ્યારે કલેક્ટર હુકમ કરશે ત્યારે આ વાત ખેડૂતના ગળે ઉતરશે. ભૂતકાળની અંદર કલેક્ટરે જ હુકમો કર્યા છે અને નિયમ અનુસાર કલેક્ટર હુકમ કરી શકે, ધારાસભ્ય ન કરી શકે. જો ધારાસભ્યએ રજૂઆત કરી હોય તો મહેસૂલ વિભાગમાંથી પણ જાહેરાત થવી જોઈએ, ઉર્જા વિભાગમાંથી પણ જાહેરાત થવી જોઈએ, અને કલેક્ટરને લેખિતમાં આજ દિવસ સુધી કાંઈ મળ્યું નથી.
તો ધારાસભ્યની જે વિડીયોની વાત છે માત્ર તદ્દન જૂઠીન પાયા વિહોણી હોય એવું અમને દેખાય છે. ખેડૂતોને આજની સભામાં આવતા રોકવા માટેનો પ્રયત્ન હોય એવું દેખાય છે અને ક્યાંક ને ક્યાંક પોતાની પાસે નોલેજનો અભાવ છે, જે પણ વિડીયોમાં સ્પષ્ટ દેખાય છે.
ઓકે, તો મિત્રો, ગઈકાલે જે ધારાસભ્યનો જિલ્લા ભાજપ પ્રમુખે એને વિડીયો વાયરલ કરીને જાહેરાત કરી હતી કે જે કંઈ આ વીજ લાઇન પસાર થતી હોય તો એ ખેડૂતોની માંગ જે છે, વળતરની માંગ જે છે તે રાજ્ય સરકારે સંતોષી લીધી છે અને યોગ્ય વળતર આપવામાં આવશે. જો કે આજની બેઠક યોજાઈના બેઠકમાં પણ જે છે આગેવાનો કે ખેડૂતોનું એનું કહેવાનું એ થયું કે માત્ર ખાલી વિડીયો જે કંઈ વાયરલ કરી દેવાથી જે કંઈ માંગ છે એ પૂરી થતી નથી. જવાબદાર કોઈ વ્યક્તિ હોય, રાજ્ય સરકારના પ્રવક્તા હોય, કોઈ મંત્રી કે એને કે કલેક્ટરને એ કોઈ જાહેરાત કરે તો પછી જે છે ખેડૂતોને વિશ્વાસ આવે, ખેડૂતોને ખબર પડે કે જે કંઈ માંગ હતી એ સ્વીકારવામાં આવી છે અને માંગ સ્વીકારવામાં આવી છે. તો માંગણી માત્ર એક ખાલી છે નહીં, આમાં ઘણી બધી રજૂઆતો છે. તો પછી રાજ્ય સરકારે કઈ કઈ માંગ સંતોષી છે એ પણ જે છે એ જાહેર કરવામાં આવે. આભાર મિત્રો.